અરવલ્લીમાં ગાબટ ઉભરાણ માર્ગ પર વિદેશી દારૂ,કાર સહિત રૂ. 2.25 લાખનો મુદ્દામાલ સાઠંબા પોલીસે ઝડપ્યો, ચાલક ફરાર. અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળતાની સાથે અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને કડક હાથે ડામી દેવા તંત્રને સૂચનાઓ આપ્યા બાદ તંત્ર પણ પરિણામલક્ષી કામગીરી કરવા કટિબદ્ધ છે. સાઠંબા પોલીસ મથકમાં મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સેજલ પટેલ સ્ટાફ સાથે બાતમીના આધારે ગાબટ વિનય દ્વાર ખાતે નાકાબંધી કરીને ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી નિશાન કંપનીની કાર આવી પહોંચતા પોલીસને જોઈ કાર રિવર્સ કરી બુટલેગરે ગભરાણ તરફ પાછી ભગાવી હતી. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા ઉભરાણ જવાના માર્ગ પર બુટલેગર રોડ સાઈડમાં કાર મૂકી કાર ચાલકો ખેતરમાં નાસી છૂટવામાં સફળ થયા હતા. પોલીસે કારની તલાશી લેતા કારમાંથી ક્વાર્ટર બોટલ નંગ 53 કિંમત રૂ. 25,785 સાથે કાર મળી કુલ મુદ્દામાલ રૂ. 2,25,785નો કબજો લઈને ફરાર કાર ચાલક સામે ગુનો નોંધી આરોપીને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.